તો ખંભાતના સરકારી કર્મચારીને વિડીયો viral કરવાની ધમકી આપી બે લાખની ખંડણી માંગતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. ત્યારે અજીત સોલંકી તેમજ કુખ્યાત અને રીઢા ગુનેગાર રમેશ વણકર સહિત સાગરીતે ખોટા ભ્રષ્ટાચારના આરોપ લગાવી વિડીયો viral કરવાની ધમકી આપી હતી. ત્યારે બે લાખ રૂપિયા નહીં આપો તો તમે કરોડોના ભ્રષ્ટાચાર કરો છો તે અંગેનો વિડીયો જાહેરમાં તેમજ સોશિયલ મીડિયામાં viral કરી જાહેરમાં અપમાન કરીશું તેવી ધમકી આપી હતી. ત્યારે ખંડણી માગ્યા બાદ વિડીયો viral કરતા સરકારી કર્મીએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે રમેશ ઈશ્વર વણકર અને ભુવેલના સભ્ય અજીતભાઈ સોલંકી સામે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે રોનક એન્ટરપ્રાઇઝ ઉંદેલ રાઠોડ નામના facebook પર રમેશ વણકરે પુરાવા વિના ભ્રષ્ટાચારના આરોપ લગાવી સરકારી કર્મચારીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યો હતો. ત્યારે અગાઉ રમેશ વણકર વિરુદ્ધ સગીરા સાથે દુષ્કર્મ કેસમાં સજા ભોગવી ચૂક્યો છે. ત્યારે અગાઉ પણ બત્રીસ બાઇક ચોરીમાં પણ રમેશ વણકર સંડોવાયેલો છે. ત્યારે ચોરીના ગુનાઓ સહિત અન્ય ચેપ્ટર કેસો પણ જુદા જુદા પોલીસ મથકે નોંધાયા છે. ત્યારે ખોટા એટ્રોસિટીના કેસો કરી લેખિતમાં સમાધાન કરી નાણાં પડાવતો હોવાની પણ ફરિયાદો મળી છે.
અ, કાણીસા ગ્રામ પંચાયતના તલાટી જે છે પ્રવીણભાઈ ગિરજાશંકર શ્રીમાળી, જે અગાઉ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભુવેલ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા હતા, ઇન્ચાર્જ તલાટી તરીકે. એમણે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી છે કે સરકારશ્રીનો જે પાણી પુરવઠાનો જે પ્રોજેક્ટ છે, જેમાંથી તેત્રીસ ખંભાત તાલુકાના તેત્રીસ ગામોમાં પાણી પૂરું પાડવામાં આવનાર છે, તે યોજના છે એના અનુસંધાને આ કામના સામેવાળા આરોપીઓ જે છે અજીતભાઈ ભૈલાલભાઈ સોલંકી, જે વોર્ડ નંબર આઠમાં સભ્ય છે, તેમણે આ જે ફરિયાદી તલાટી છે એમની પાસે એવું એલિગેશન કરેલું કે તમે આ આ જે જે યોજના છે એમાં કરોડોનું કૌભાંડ કરેલું છે, જો તમારે કૌભાંડ છુપાવવું હોય તો તમારે મને બે લાખ રૂપિયાની ખંડણી આપવી પડશે, એમ કહી અને એમની સાથે જીભાજોડી કરી અને ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપેલી. અને તેમની સાથે સાથે એક બીજા આરોપી જે છે રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર, એ પણ એમની સાથે મળેલા હતા અને એમણે એક facebook પેજ છે એમાં આ બાબતે ભ્રષ્ટાચાર થયો છે એ બાબતની માહિતી અપલોડ કરી અને viral કરેલી હતી, જેના અનુસંધાને ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં અજીતભાઈ સોલંકી અને રમેશભાઈ વણકર એ બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનાની તપાસ હાલમાં ખંભાત રૂરલ પીઆઈસી કરી રહ્યા છે.